જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો પહેલાં જઈએ તો આ રસોઈ માટે ઉપયોગ કરવામાં આવતો આ વસ્તુ છે, આમાંથી રસોઈ થાય છે. આ બધા લાકડા છે. તો આવી રીતે પાઇપ દ્વારા આપણે અંદર જોઈશું તો જો આવી રીતે અહીંયા આમાં રોટલી કરવામાં આવે છે. જો આ રીતે જ અંદર આના દ્વારા રસોઈ બનાવવામાં આવે છે. તો જો આ બધા કુકર છે મોટા મોટા. તો આ બધી રસોઈ માટેની સિસ્ટમ છે. અને આ બધું શાકભાજી જો કેટલો વિશાળ સ્ટોક કરવામાં આવેલો છે અહીંયા. કોબી, ટમેટા, તમને દેખાય ત્યાં સુધી જો કેટલું શાકભાજીનો સ્ટોક છે અહીં. સામે રીંગણા.
હા હા
આ વટાણા, આ વાલોળ,
હા હા
પછી આ મરચી, પેલા ટમેટા, ડુંગળી, પછી ઓલી પેલી કઈ કોબી, દૂધી, દૂધી છે, રીંગણા છે,
હા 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 હા. આવો સ્ટોક કેટલા કેટલા દિવસનો છે આ બધો સ્ટોક?
આ બધા રોજે રોજ હોય.
રોજે રોજનો આવે ને? હા હા, નવો નવો સ્ટોક, નવો નવો સ્ટોક આવે ને? તો આ આજ લગીનો જ છે ને?
હાન લગીનું રાતે પાછું આવે ને એ અમારે પાછું ઉતારી લેવાનું.
હા હા હા.
રોજે રોજ.
તો આ બધું શાકભાજી આપણે દાદા પાસેથી માહિતી લીધી કે આ બધું શાકભાજી કેટલું છે અહીં. તો મિત્રો, આપણે શાકભાજી જોઈ કેટલી હતી અને હવે આપણે આગળ જોઈશું તાજી અને મીઠી છાશ, જે એક સમાજ દ્વારા આપવામાં આવે છે સેવામાં. જો તમે જોઈ રહ્યા છો તે છાશ એકદમ તાજી, તમારી નજર સામે બનાવવામાં આવેલી છાશ, તાજી અને ઘાટી એકદમ મસ્ત છાશ અહીંયા ભક્તોને પીરસવામાં આવે છે. જો તમે જોઈ રહ્યા છો. અને આ જો માખણ પણ કાઢેલ છે અંદરથી, એકદમ તાજી છાશ અહીંયા ભક્તોને પીરસવામાં આવે છે એ એક સમાજ દ્વારા. તો મિત્રો, આવી રીતે તાજી અને મીઠી છાશ પણ ભક્તોને પીરસવામાં આવે છે અહીં પરબધામની અંદર, જે તમે જોઈ લે છો. અને આ બધો અનાજનો સ્ટોક છે, જેમ કે લોટ આદિ.
જો ભાઈઓ કેટલું સેવા આપી રહ્યા છે. અને આ જોઈ રહ્યા છો આપણે તે પ્રમાણે રસોડું છે. અને અહીંયા આ કુકરમાં જો તમે આમાં એવા કેટલા બધા કુકર પણ જોવા મળી રહ્યા છે. અને આ જોઈએ તો મોટા મોટા ટોપ અને આ બધા રીંગણા કાપેલ અને આ મોટા વિશાળ ટોપ, અમારા અંદાજે 2000 ઉપર કદાચ માણસો જમી લે એવડા ટોપ છે. અને આ કુકર
આમાં હું પાણી ગરમ, પાણી એમાં ભાત મૂકવાના, દાળ. કેટલા માણસ આવે એમાં? 40થી 60 કિલો. કેટલા માણસો અંદાજે? એવું 2000 માણસો જમી જાય ને?
તો તમે જોઈ રહ્યા છો આ વિશાળ ટોપ, જેમની અંદર દાળ અને શાકના ટોપ છે આ. તો આપણે જોઈશું દાળ પણ જો, અને જો દાળ તમે અને આ દાળ બધી કઈ રીતે કાઉન્ટરમાં પહોંચાડવામાં આવે છે તે પણ આપણે જોઈશું. જો કેટલી ઘાટી અને મસ્ત દાળ પણ બનાવેલી છે. તો જો આવી રીતે દાળ બધી ટ્રેક્ટરની અંદર લઈ જવામાં આવે છે, જે જોઈએ આપણે થોડી વારમાં. જો આ બધા ભાઈઓનું કેટલું સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો આવી રીતે લાઈન થઈ જાય છે અહીં. અને જો આ રીતે ટ્રેક્ટરમાં દાળ ચોટી પણ આમાં ભરવામાં આવે છે અને આ બધું કાઉન્ટર પર પહોંચાડવામાં આવે છે. આ રીતે ટ્રેક્ટર દ્વારા જ આ બધું અહીંથી લઈ જવામાં આવે છે. તો જો આ બધાની સેવાને બિરદાવવા જેવી વાત છે, બિરદાવવા જેવી વાત છે. જો કેટલી સેવા કરી રહ્યા છે લોકો. તો મિત્રો આવી રીતે દાળ અહીં પહોંચાડે છે કાઉન્ટર પર.
અને હવે આપણે જોઈશું શાક. શાક પણ એ રીતે જ. તો જોઈએ આપણે કઈ રીતે કાઉન્ટર પર પહોંચાડે છે અહીંથી. તો જો શાક પણ જુઓ તમે, કેટલું મસ્ત બનાવેલું છે. તો મિત્રો, શાક પણ તે રીતે જે દાળ પહોંચાડતા હતા તે રીતે જ આ શાક પણ પહોંચાડવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. તો આ છે પરબધામનું વિશાળ રસોડું, જે તમે જોઈ રહ્યા છો. તો એ રીતે જ શાકને પણ ટ્રેક્ટર દ્વારા કાઉન્ટર પર પહોંચાડવામાં આવે છે. અને આ રસોડું જ્યારે આપણે શ્રી સોમવસંત યજ્ઞોત્સવ એમ તિલક વિધિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું તે રસોડું છે. અને જો શાક પણ કેટલું મસ્ત બનાવેલું જો. અને આ બધા મસાલાની મોટી મોટી પેટી પણ છે, જો તમે જોઈ રહ્યા છો. તો આ બધો દાળ શાકમાં જે ઉપયોગ કરવામાં છે બધા મસાલા છે. તો આગળ દાદા પાસેથી પણ જાણીએ તેમની સેવા વિશે.
આમાં 47 વર્ષ થયા દાળ શાકના રસોડામાં. અમારો મોણપરનો સ્ટાફ ને સરકારનો સ્ટાફ 450 માણસ, 500 માણસ હોય એમાં.
હમ
અહાડી બીજે તો હજાર હજાર માણસનો સ્ટાફ હોય.
તમારા ગામમાંથી?
ગામ અમારું મોણપર સરખા, બે સ્ટાફ ભેગો હોય.
હા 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 હા. અને દાદા, આ ટોપ છે એમાં કેટલા માણસોનું જમવાનું થતું હોય?
આમાં 10,000 માણસ, એક ટોપમાં 10,000 માણસ,
એમાં શાક અને આ દાળ, ઈ
એમાંય 10,000 માણસ, બે એક જ ટોપ હોય.
દાળમાં 10,000.
અને આમાં 10 મણ દાળ વરાય.
હા હા હા.
10 મણ એક ટોપમાં 10 મણ દાળ વરાય.
એક ટોપમાં? હા હા
મોટા ટોપ બધા શાકના બધા મોટા હેવી ટોપ, ચાર જણાથી તો ઉપડે નહીં.
હા હા
ખાલી ટોપનો લાકડા વિના નો ઉપડે નહીં, એમાં પાઇપ નાખવા પડે.
હા હા હા. ઠીક. હા હા હા.
મોટા મોટા ટોપ.
મોટા ટોપ.
મારું ગામ સરખા, ગામના પેજેરા.
હા.
ભાત વરાય, ભાત
હમ હમ.
એ ભાત વરાય છે.
આ કેટલા માણાના ભાત હોય એમાં દાદા?
આ ભાત તો વરાય 300, 400 માણસ, 500 માણસ, જેવું પછી આપણે માણસની ભી
હા હા હા. ખરા બટાટા કાઢતા જવાના એવી રીતે.
ખરા બટેકા, હારા હારા બટેકા જ નાખો.
હારા હારા બટાટા જ નાખવાના અમે. હા હા હા.
તો હવે આપણે જોઈશું બટેટાનું કટિંગ કઈ રીતે કરવામાં આવે છે અહીં. તો આ મશીન દ્વારા અહીં બટેટાનું કટિંગ કરે છે તો જોઈએ. અને જો પહેલાં આ પાણી દ્વારા ધોવામાં પણ આવે છે તે પણ વ્યવસ્થિત જોઈશું આપણે.
હા હા હા.
દેવીદાસ.
અમર દેવીદાસ, અમર દેવીદાસ.
તો આવી રીતે બટેટાનું કટિંગ કરવામાં આવે છે અહીં. અને કટિંગ કરતાં પહેલાં આવી રીતે ધોવામાં પણ આવે છે અને ધોઈને જ કટિંગ કરવામાં આવે છે બટેટાનું, જે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે. તો આ કાકા ગાંઠિયા ભરી રહ્યા છે. તો આવી રીતે ગાંઠિયા પણ પીરસવામાં આવે છે અહીં પરબધામમાં. હવે આપણે જોઈશું મોહનથાળનું કટિંગ થઈ રહ્યું છે, ત્યાં જઈને જોઈશું. આ બધા મોહનથાળની થાળી ભરેલી છે અને આ બધા મોહનથાળ જુઓ, અને સામે બધા મોહનથાળનું કટિંગ કરી રહ્યા છે ચોકીમાં. અને અહીં થાળી દ્વારા અહીં મૂકવામાં આવેલ છે. આ બધો મોહનથાળ છે. અને અહીંથી મોહનથાળ કાઉન્ટર પર પહોંચાડવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો, જો આ બધાની સેવા કેટલી. અને અહીંયા બધા માટે ચા બનાવવામાં આવી રહ્યો છે. તો આ લોટ છે જે મુઠિયામાં ઉપયોગ કરવામાં આવે છે, જે આમાં જોઈએ આપણે, આમાં એ મુઠિયાનો લોટ પણ બાંધવામાં આવે છે. તે જોઈએ આપણે કઈ રીતે બાંધે છે. તો તમે જોઈ રહ્યા છો તે મુઠિયા બનાવે છે ને એના માટેનો લોટ પણ આવી રીતે બાંધવામાં આવે છે એ મશીન દ્વારા. અને જે લોટ બંધાઈ જાય તે પછી આવી રીતે અહીંયા ગોળિયા બનાવવામાં આવે છે.
તો આવી રીતે મુઠિયા બનાવવા પણ આવે છે અને એનું શું કરવામાં આવે તે પણ આપણે આગળ જોઈશું. તો એમને આવી રીતે અહીંયા તળવામાં આવે છે. તો આવી રીતે તળાઈ જાય છે મુઠિયા, જે તમે જોઈ રહ્યા છો. તો આવી રીતે એમને તળવામાં આવે છે અને પછી અહીંયા એમને ક્રશ કરવામાં આવે છે આ મશીન દ્વારા. તો જો આવી રીતે પાછું એને ક્રશ પણ કરવામાં આવે છે.
આ લોટને શું કરીશું તું? લોટ સાળવાનો છે? આવી રીતે લોટ સાળવાનો એમ ને? હા હા. તો આવી રીતે લોટ સાળી અને લોટ બાંધવામાં આવે અને રોટલી બનાવવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો.
અને જો આ લોટ રોટલીનો લોટ છે એ સાળવામાં આવે છે. તળાઈ ગયેલો તો લોટ છે જ, પછી એને આવી ચાળે છે. તો આ લોટ સાળવા માટેનું મશીન છે જે તમે જોઈ રહ્યા છો. આવી રીતે લોટ અહીં ચાળાય છે અને પછી જ રોટલી બનાવવા માટે આગળ જોઈશું આપણે. જ્યાં રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે તો ત્યાંથી પછી આવી રીતે લોટ બંધાય છે. આ રોટલી માટેનો લોટ બંધાઈ રહ્યો છે અહીં.
અને લોટ બંધાણા પછી અહીંયા આવે છે અને અહીંયા જો લોકો ગોળિયા બનાવી રહ્યા છે રોટલીના, અને પછી આવી રીતે અહીંયા રોટલી બનાવવામાં આવે છે. અને આ રોટલી વિશે પણ થોડીક માહિતી આપણે એક દાદા પાસેથી લઈશું. અહીંયા છે તે જે રોટલી વિભાગ સંભાળી રહ્યા છે તેમની પાસેથી એની જાણકારી પણ લઈશું, રોટલી કઈ રીતે બને છે. તો આવી રીતે રોટલી બનાવવામાં આવે છે, અહીં તમે જોઈ રહ્યા છો.
આ પરબધામમાં રોટલી સવારે 5 વાગ્યાથી બનાવવામાં આવે છે અને એનું મશીન ઉપર બનાવવામાં આવે છે અને 2:30 3 વાગ્યા સુધી પછી રસોડામાં એને પીરસવામાં આવે.
હમ હમ હા, સાંજનો પછી?
સાંજે હા 5 વાગ્યાથી કાર્યક્રમ ચાલુ કરવામાં આવે રોટલી બનાવવાનો અને રાતના 10 વાગ્યા સુધી, 10:30 વાગ્યા સુધી જમણવાર ચાલુ રહે.
હા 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 હા. બપોરે કેટલા માણસની રોટલી થતી હશે અંદાજે આમાં?
આપણે માનો કે મેળો હોય તઈ તો કોઈ નો લિમિટ હોય, બાકી કાયમ 1000થી 1500 માણસની રોટલી બપોરે સાંજે બનાવી છે.
હા, અત્યારે દરરોજ રેગ્યુલર?
હા, રેગ્યુલર.
હા હા. અને અત્યારે આજે પ્રસંગ છે તો
અત્યારે તો માનો ને કે 10,000, 20,000, 25,000 ગમે એટલા માણસો હોય સતત રોટલી ચાલુ જ રાખે, ચાલુ ચાલુ નહીં, લિમિટ શરૂ જ હોય.
સતત શરૂ જ હોય ને એમ, લિમિટ નહીં કાંઈ? લિમિટ વગર એમાં શરૂ જ હોય ને? હા હા. જય સતદેવીદાસ અમરદેવદાસ.
જય સતદેવીદાસ અમારો.
તો મિત્રો, પરબધામનો રસોડું કંઈક આવી રીતનું છે અને આપણે રસોડા વિશેની સંપૂર્ણ માહિતી લીધી અને સંપૂર્ણ રસોડું પણ જોયું. તો મિત્રો, જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આપને આવી રીતના અવનવા વિડીયો જોવા મળે અને તમારા મિત્રોને શેર પણ કરજો, જેથી એમને પણ જોવા મળે અને જાણવા મળે. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ. આવજો.